ખંડેરાવ માર્કેટ પાસે દબાણ કરતા વેપારીઓ ફરી દબાણ ન કરે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા બેરીકેડ લગાવી દેવામાં આવ્યા, સાથે ટ્રાફિક પોલીસના જવાનોને ખડકી દેવામાં આવ્યા. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પથારા અને લારીના દબાણ દૂર કરીને રસ્તા દબાણ મુક્ત કરવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ શાખા કામ કરી રહી છે, જેને લઈને લારી ધારકો ખફા થયા છે. તેઓ જણાવે છે કે તંત્રએ કાર્યવાહી કરવી જ હોય તો સવારે પાંચ વાગ્યે કરે. સવારે પાંચ વાગ્યે એક એક્ટિવા પણ જઈ ન શકે તેવી સ્થિતિ હોય છે. સાથે જ ભાડા અને ભરણના આરોપો પણ મૂકવામાં આવ્યા છે. વડોદરાના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પથારા અને લારી મૂકી ફ્રૂટ્સ વેચતા વિક્રેતાઓને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ચાર રસ્તા દબાણ મુક્ત બનાવવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ શાખાની ટીમ સંકલન સાધીને કામગીરી કરતી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ કામગીરીથી લારી ધારકો ખફા થયા હતા અને ફરીથી ખંડેરાવ માર્કેટ પાસે દબાણ ના કરે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા ડેલિકેટ લગાવી દેવામાં આવ્યા હતા. સાથે ટ્રાફિક પોલીસના જવાનોને ખડકી દેવામાં આવ્યા હતા, જેથી કરીને રોડ દબાણ મુક્ત બને તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા બેરીકેડ લગાવીને દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
હું કહેવા માગું છું કે અમારો કોઈ ગુનો હોય તો તમે કહી શકો. હવે અમે કાયમી કાંઈ સાઠ સિત્તેર વર્ષથી, અમે પચાસ વર્ષથી મારા પરદાદાથી બેસીએ. હવે અમારે કંઈ નોકરી હોય તો તમે અમે કહી શકો, તમે તમારે ત્યાં નોકરી કરીએ. હવે તમારો પગાર છે તો તમે ગમે તે સાહેબો મોટા, પણ હવે અમારા નાના છોકરા ઘરવાળા દારૂડિયા છે, હવે કઈ અમે જઈએ? આ બૈરાથી ધંધો ચાલે છે, બૈરાથી ઘર ચાલે છે, કાંઈ આદમી નથી કરતા. અમારા છોકરા કઈ મૂકવાના? સ્કૂલમાં ભણાવતા નહીં. આવા છોકરા, અમે નાના નાના છોકરા સ્કૂલમાં ભણાવતા નથી, અમે ધંધે લગાવીએ છીએ. અમારા પાસે પૈસા નહીં એટલા બધા. મહિને ત્રણ હજાર રૂપિયા ઘરનું ભાડું ભરવાનું, લાઇટ બિલ ભરવાનું, આના પર ગુજારો છે. રોટલી શાક બનાવવાના પૈસા અમારે પૂરતું નહીં મળતું, બધી રીતે કરવાનું.
કેટલું યોગ્ય છે આ વસ્તુ થાય છે? કેટલું યોગ્ય છે?
અમારે આ વસ્તુમાં યોગ્ય કેટલું કે અમારે બહુ બહુ તો ત્રણસો ચારસો રૂપિયા મળે, કાંઈ આખો જે કાંઈ મારે બે હજાર ત્રણ હજાર નહીં મળતા સાહેબ.
આ વચ્ચે દબાણ થાય છે અને ટ્રાફિકની સમસ્યા વધે છે, એનાથી
એ એ ટ્રાફિક સમસ્યાવાળા રોજ મારે એમને થાય છે.
સાહેબ, અમે ફૂલપાથ પર કે
ફૂલ પાટ ઉપર બેસીએ, તમે કહો છો તમે આગળ જતા રહીએ છીએ, અમારી દબાણ અમે તમે કહેતા એમ કરીએ છીએ. તો લારીવાળાને કોઈ પ્રોબ્લેમ છે તો લારીવાળાનો કહો ને, અમે ફૂટપાવડીવાળા બેસીએ તો એમના એમાં અમારો શું દિવસ વસીબેન.
શું નામ તમારું?